ગુજરાતીના શિક્ષકની ભરતી હોય અને ગુજરાતી વિષયની પરીક્ષા લેવાય, સમજી શકાય એવું છે. ગણિતના વિષયની ભરતી હોય અને પરીક્ષામાં ગણિતનું પૂછાય એ સમજી શકાય તેવું છે. વાયરમેનની ભરતી હોય તો એની પાસે ઇલેક્ટ્રિક ગેજેટ્સ કે વાયરિંગની પરીક્ષા લેવાય એ સમજી શકાય તેવો છે. પણ બધી જ સરકારી ભરતીઓમાં પછી એ પાયાની જરૂરિયાત હોય કે ન હોય, માત્ર મેથ્સ રિઝનિંગને જ વેટેજ આપવું એ કેટલે અંશે યોગ્ય છે? નમસ્કાર મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod Akshar અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા એકાદ વર્ષથી ગુજરાત સરકારમાં લેવાતી જે પરીક્ષાઓ છે, પરીક્ષાઓમાં મેથ્સ અને રિઝનિંગનું વેઇટેજ જરૂર કરતાં વધારી દીધું છે. ગુજરાતના મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એનો બેકગ્રાઉન્ડ આર્ટ્સ અને કોમર્સનો છે. તો મિત્રો, આજે આપણે એની જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હું તમને આંકડાકીય માહિતી સાથે આ વાત સમજાવવા જઈ રહ્યો છું, એટલે વીડિયો શરૂઆતથી અંત સુધી તમે જોશો અને આ વિડીયોને મેક્સિમમ તમે શેર કરશો, જેથી કરીને જાગૃતિ આવે. આર્ટ્સ અને કોમર્સ શાખાના વિદ્યાર્થીઓને જે અન્યાય થઈ રહ્યો છે એ અંગે જાગૃતિ આવે, એટલા માટે વીડિયો પૂરેપૂરો જોજો અને તમે એને શેર કરજો. હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં ન જોડાયા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, આજનો આ જે વીડિયો છે એ વિડીયોમાં ગુજરાતમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ રાખનાર વિદ્યાર્થીઓની ટકાવારી સંખ્યા અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં મેથ્સ રિઝનિંગનું જે વેટેજ છે એ અંગેનો આજનો આ વીડિયો છે. સૌથી પહેલાં આપણે કેટલીક આંકડાકીય વિગતો હું તમને સમજાવીશ. જોઈએ વિગતો.
મિત્રો, ગુજરાત સરકારનું એક પુસ્તક છે, એનું નામ છે સોશિયો ઇકોનોમિક રિવ્યૂ બે હજાર ત્રેવીસ ચોવીસ. ગુજરાત સરકારના આંકડા વિભાગ દ્વારા, માહિતી બ્યુરો દ્વારા આ પુસ્તક બહાર પાડવામાં આવે છે. એની ગુજરાતી આવૃત્તિ હોય છે અને અંગ્રેજી આવૃત્તિ પણ હોય છે અને એમાં જે આંકડાકીય વિગતો રજૂ કરવામાં આવે છે એ વિગતો સચોટ વિગતો હોય છે. એની સાથે જોડાયેલી જે વિગતો છે એ વિગતો આપણે જોઈશું. તો મિત્રો, સોશિયો ઇકોનોમિક રિવ્યૂ, ગુજરાતીમાં એને સામાજિક આર્થિક સમીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ, ગુજરાત સરકારનું આ પુસ્તક છે અને એમાં પાના નંબર એસ ઓગણપચાસ ઉપર વિગત મેં લીધી છે. તમે આ પુસ્તકમાં આ વિગતો જોઈ શકો છો. જોઈએ વિગતો. માર્ચ બે હજાર ત્રેવીસમાં સામાન્ય પ્રવાહમાં પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓની સંખ્યા એ ચાર લાખ તોતેર હજાર ત્રણસો ને પાંચ વિદ્યાર્થીઓ હતા. એમાં પાસ થયા ત્રણ લાખ સુડતાલીસ હજાર એકસો ને બાણું. માર્ચ બે હજાર ત્રેવીસમાં સાયન્સ પ્રવાહની પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓની સંખ્યા હતી એક લાખ નવ હજાર ને પચીસ અને એમાંથી પાસ થયા એકોતેર હજાર છસો ને બાવીસ. હવે ધોરણ બારમાં પરીક્ષા આપનાર કુલ વિદ્યાર્થીઓની જે સંખ્યા હતી તે પાંચ લાખ બ્યાસી હજાર ત્રણસો ને ત્રીસ. આપણે આ વાત માર્ચ બે હજાર ત્રેવીસની કરીએ છીએ. એમાં સામાન્ય પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ છે એની ટકાવારી છે એક્યાસી પોઈન્ટ સત્યાવીસ અને સાયન્સ રાખનાર જે વિદ્યાર્થીઓ છે એની ટકાવારી છે અઢાર પોઈન્ટ તોતેર ટકા. મિત્રો, આ ટકાવારી છે એ તમે બરાબર સમજો કે ગુજરાતમાં આર્ટ્સ અને કોમર્સ રાખનાર વિદ્યાર્થીઓની ટકાવારી માર્ચ બે હજાર ત્રેવીસમાં એક્યાસી પોઈન્ટ સત્યાવીસ ટકા, સાયન્સ રાખનારની ટકાવારી અઢાર પોઈન્ટ ને તોતેર ટકા છે. એટલે કે જે ખાસ એવો ડિફરન્સ છે કે મોટાભાગના ગુજરાતના વિદ્યાર્થીઓનું બેકગ્રાઉન્ડ એ આર્ટ્સ અને કોમર્સ સામાન્ય પ્રવાહનું છે. જોઈએ એના પછીની વિગતો. હા, હવે ત્રણ એક બે હજાર ચોવીસનું, એટલે કે આજની તારીખનું સંદેશમાં જે વિગતો આપી છે એ વિગતો મેં અહીંયા મૂકી છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં સામાન્ય પ્રવાહમાં બેસનાર જે વિદ્યાર્થીઓ હતા એ ચાર લાખ નેવ્યાસી હજાર બસો ને ઓગણએંસી અને ટકાવારી ઇઠ્યોતેર પોઈન્ટ છોતેર ટકા સામાન્ય પ્રવાહના. સાયન્સમાં જે બેસનાર જે વિદ્યાર્થીઓ એક લાખ એકત્રીસ હજાર નવસો ને સિત્યાસી અને એની ટકાવારી છે એ એકવીસ પોઈન્ટ ચોવીસ ટકા છે. બે હજાર પચીસમાં જે ફોર્મ ભરાય છે, જે ફેબ્રુઆરી મહિનામાં પરીક્ષા થવાની છે, એની વિગતો પણ આજના જ છાપામાં આપી છે. તો સામાન્ય પ્રવાહમાં બેસનાર વિદ્યાર્થીઓની સંખ્યા ચાર લાખ ચારસો ને ઓગણપચાસ અને ટકાવારી છે ઇઠ્યોતેર પોઈન્ટ ને ઓગણપચાસ ટકા. જ્યારે વિજ્ઞાન પ્રવાહ સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા છે એક લાખ નવ હજાર સાતસો ને એંસી અને એની ટકાવારી છે એકવીસ પોઈન્ટ એકાવન. મિત્રો, આ આંકડા આજની તારીખના એટલે કે ત્રણ બાર બે હજાર ચોવીસના સંદેશમાં આપેલા છે. છેલ્લા ત્રણ વર્ષના આપણે મિત્રો આંકડા જોઈશું તો તમને ખ્યાલ આવશે, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, તો એમાં જે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની જે સંખ્યા છે એ સરેરાશ એંશી ટકાની આજુબાજુ છે, જ્યારે આ જે સંખ્યા છે એ વીસ એકવીસ ટકાની આજુબાજુ છે સાયન્સના વિદ્યાર્થીઓની. આંકડા બરાબર મગજમાં તમે ધ્યાનમાં રાખજો. હજુ પણ હું તમને બીજા આંકડા આપું છું, જોઈએ. હા મિત્રો, બાવીસ આઠ બે હજાર ચોવીસનું દિવ્ય ભાસ્કર તારીખ મેં આપી છે, બાવીસ આઠ બે હજાર ચોવીસનું દિવ્ય ભાસ્કર. એમાં કયા રાજ્યમાં લોકો કઈ ફેકલ્ટીઝ રાખે છે અથવા ભણે છે એની વિગતો આપી છે. તો સૌથી વધુ સાયન્સ રાખનાર જે રાજ્યો છે એમાં આંધ્રપ્રદેશ એ પ્રથમ નંબર આવે છે, એમાં ઇઠ્યોતેર ટકા વિદ્યાર્થીઓ સાયન્સ ફેકલ્ટીમાં જાય છે. બીજા નંબરે મણિપુર આવે છે, અઠ્યાસી પોઈન્ટ ચાર ટકા. ત્રીજા નંબરે આવે છે તામિલનાડુ, પાસઠ પોઈન્ટ નવ ટકા. જ્યારે સૌથી વધુ આર્ટ્સ કોમર્સ રાખનાર જે રાજ્યો છે એમાં ત્રિપુરા પ્રથમ નંબરે આવે છે કે જેમાં ચોરાશી પોઈન્ટ છ ટકા લોકો ચોરાશી પોઈન્ટ છ ટકા લોકો આર્ટ્સ કોમર્સ રાખે છે. ગુજરાત એ બીજા નંબરે આવે છે કે જેમાં બ્યાસી પોઈન્ટ આઠ ટકા લોકો એ આર્ટ્સ કોમર્સ સામાન્ય પ્રવાહ રાખે છે અને ત્રીજા નંબરે આવે છે મેઘાલય, એક્યાસી પોઈન્ટ એક ટકા. એટલે સમગ્ર દેશમાં તમે જોશો તો આર્ટ્સ રાખનાર વિદ્યાર્થીઓની જે ટકાવારી છે એ ત્રિપુરા બાદ ગુજરાત એ બીજા નંબરે આવે છે. મિત્રો, બીજા રાજ્યોમાં, ખાસ કરીને આ જે રાજ્યો છે એમાં સાયન્સ રાખનારની સંખ્યા વધારે છે. હવે જ્યાં સાયન્સ રાખનારની સંખ્યા વધારે હોય અને સરકારી ભરતીમાં તમે સાયન્સને વધારે વેટેજ આપો તો એ સમજી શકાય તેવી વસ્તુ છે. પણ ગુજરાતમાં તો જે આર્ટ્સ કોમર્સ રાખનારની ટકાવારી એ સાયન્સ કરતાં ચાર ગણી વધારે છે. તો આવા રાજ્યમાં કે જ્યાં મોટાભાગના વિદ્યાર્થીઓનું બેકગ્રાઉન્ડ આર્ટ્સ કોમર્સનો છે અને સરકારી ભરતીમાં તમે જો પરીક્ષામાં મેથ્સ અને રિઝનિંગનું વેટેજ વધારે આપશો તો આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના જે વિદ્યાર્થીઓ છે એને ગુજરાતમાં અન્યાય થવાની પૂરેપૂરી સંભાવના છે. ધીમે ધીમે સરકારી નોકરીમાં એમની સંખ્યા ઘટતી જશે. આજનો વીડિયો બનાવવાનો મુખ્ય આશય મારો આ હતો. હવે આ જ વિગતને આપણે જે પોલીસ ભરતી છે એના નિયમો સાથે જોઈશું, પણ એ જોતા એક બીજી વિગત પણ હું તમને આપી દઉં આંકડાકીય. જોઈએ વિગતો. મિત્રો, માર્ચ બે હજાર ત્રેવીસમાં મેં કેટલાક જિલ્લાઓની વિગત આપી છે. મેં જે સોશિયો ઇકોનોમિક રિવ્યૂ જે પુસ્તક છે એ પુસ્તકમાં ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાની વિગત એમાં આપેલી છે કે આર્ટ્સ રાખનાર કેટલા, સોરી, સામાન્ય પ્રવાહ રાખનાર કેટલા અને સાયન્સ. ખાલી આંકડાકીય વિગત હું તમને આપું છું કેટલાક જિલ્લાઓની. મેં માત્ર પાંચ છ જિલ્લાઓની વિગત લખી છે. તો અમદાવાદ જિલ્લામાં સામાન્ય પ્રવાહ વિજ્ઞાન રાખનાર વિદ્યાર્થીઓની સંખ્યા ચોપન હજાર સાતસો ને ત્યાસી છે. સાયન્સ રાખનારની સંખ્યા તેર હજાર નવસો ને ચાલીસ છે. બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય પ્રવાહની સંખ્યા ઓગણત્રીસ હજાર બસો ને એકત્રીસ છે. સાયન્સ રાખનારની સંખ્યા પાંચ હજાર એકસો ને ત્રેવીસ છે. દાહોદ જિલ્લામાં દસ હજાર ને ચારસો ને સિત્યોતેર સામાન્ય પ્રવાહના છે, જ્યારે સાયન્સ પ્રવાસની સંખ્યા અઢારસો ને ઓગણસિત્તેર છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અગિયાર હજાર ત્યાસી સામાન્ય પ્રવાહના છે અને બારસો ને એકતાલીસ એ સાયન્સ પ્રવાહના છે. પોરબંદરમાં ચાર હજાર ને બાણું એ સામાન્ય પ્રવાહના છે અને સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓ માત્ર ચારસો ને બાવીસ છે. કચ્છ જિલ્લામાં બાર હજાર ત્રણસો ને એકતાલીસ એ સામાન્ય પ્રવાહના છે અને તેરસો ને ત્રેપન એ સાયન્સના વિદ્યાર્થીઓ છે. પંચમહાલમાં ચૌદ હજાર એકસો ને ચોત્રીસ એ સામાન્ય પ્રવાહના છે અને ઓગણીસો ને છાસઠ એ સાયન્સ પ્રવાહના છે. એટલે તમે જિલ્લા વાઇઝ સંખ્યા જોશો તો પણ તમને આ જે ચિત્ર છે એ સ્પષ્ટ જણાશે કે ગુજરાતમાં ભણનાર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓનો ઝુકાવ એ આર્ટ્સ અને કોમર્સ તરફ છે. એંશી ટકા વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ તરફ મીન્સ એ વિષયો રાખે છે. એટલે સરકારી ભરતીમાં આ જે ફેક્ટર છે એ ફેક્ટરને ધ્યાનમાં લેવું જોઈએ. હા, એન્જિનિયરિંગની જગ્યા છે તો સો ટકા તમે મેથ્સ રિઝનિંગ રાખો. તમારે સાયન્સના કે મેથ્સના ટીચર્સ તમારે જોઈએ છે તેમાં એનો વેટેજ રાખો, એનો કોઈ વાંધો નથી. પણ જ્યાં મેથ્સ રિઝનિંગને કશું લેવા દેવા અથવા તો વધારે પડતું જે વેટેજ આપે છું એનાથી વિદ્યાર્થીઓને અન્યાય થવાની પૂરેપૂરી સંભાવના છે. હવે આપણે પોલીસ ભરતીના સંદર્ભમાં મેથ્સ રિઝનિંગનું જે વેટેજ છે એ વેટેજ આપણે સમજીએ, જોઈએ. હા મિત્રો, ડીવાયએસઓ નાયબ મામલતદારની જે બસો માર્ક્સની જે પ્રિલિમ પરીક્ષા છે એમાં મેથ્સ રિઝનિંગ એ પચીસ માર્કનું છે. ડીવાયએસઓ નાયબ મામલતદારમાં બસો માર્ક્સની જે પ્રિલિમ પરીક્ષા થાય છે તેમાં મેથ્સ રિઝનિંગ એ પચીસ માર્ક્સનું છે. પીઆઈની જે પરીક્ષા છે એમાં ત્રણસો માર્ક્સનું એક પેપર આવે છે, તો એમાં મેથ્સ રિઝનિંગના પ્રશ્નો ચાલીસ ગુણના હોય છે, ચાલીસ માર્કની આજુબાજુ. GPSC વન ટુ જે ક્લાસ વન ટુ અધિકારીની જે ચારસો માર્ક્સનું જે પ્રિલિમ પરીક્ષા બસો બસો માર્કના બે જે થાય છે એમાં મેથ્સ રિઝનિંગ એ કેટલું છે? પચાસ ગુણનો છે. કોન્સ્ટેબલની જે બસો ગુણની જે પરીક્ષા એમસીક્યુ છે એમાં મેથ્સ રિઝનિંગ એ સાઠ ટકા છે, સાઠ માર્ક્સનું છે. મિત્રો, તમે વિચાર કરો કે નાયબ મામલતદારમાં બસો માર્ક્સનું જે પેપર એમાં મેથ્સ રિઝનિંગ માત્ર એ પચીસ માર્ક્સનું, પીઆઈમાં ત્રણસો માર્ક્સનું પેપર તો એમાં ચાલીસ ગુણનું, GPSC વન ટુમાં ચારસો માર્ક્સનું પ્રિલિમ તેમાં મેથ્સ રિઝનિંગ એ પચાસ ગુણનું અને કોન્સ્ટેબલમાં બસો માર્ક્સનું જે પેપર તો એમાં મેથ્સ રિઝનિંગ એ સાઠ ગુણનું અને એમાં પાછા ચાલીસ ટકા તો લાવવાના જ. એમાં એ પાછું ફરજિયાત કર્યું છે કે ચાલીસ ટકા તો તમારે લાવવાના જ. જો ચાલીસ ટકા ન લાવો તો પછી તમે મેરિટમાંથી બાકાત થઈ જશો. અને જોઈએ પીએસઆઈનો, તો પીએસઆઈની પરીક્ષા એ ત્રણસો ગુણની છે, રાઈટ, અત્યારે જે છે તેમાં, અને એમાં મેથ્સ રિઝનિંગ સો માર્ક્સનું. મિત્રો, તમે વિચાર કરો કે ક્લાસ વન ટુ અધિકારીની પરીક્ષામાં જો ચારસો માર્ક્સની પ્રિલિમની પરીક્ષામાં પચાસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હોય તો પીએસઆઈની પરીક્ષામાં ત્રણસો ગુણની પરીક્ષામાં એ સો માર્ક્સનો મેથ્સ રિઝનિંગ અને એમાંય પાછું ચાલીસ ટકા તો લાવવાનું જ.
મિત્રો, આ માત્ર મેં એક જ પરીક્ષાના સંદર્ભમાં આપને સમજાવ્યું છે. અગાઉ સીસીઈની પરીક્ષામાં પણ આ પ્રકારનું વધારે વેઇટેજ આપ્યું હતું, ત્યારે પણ મેં એ વખતે વિદ્યાર્થીઓનું ધ્યાન દોર્યું હતું. મિત્રો, આ જે બાબત છે એ બાબત ઉપર વિચારવાનો સમય પાકી ગયો છે કે જ્યાં એની મૂળભૂત લાયકાત હોય મેથ્સ, રિઝનિંગ, એન્જિનિયરિંગ છે, ગણિત વિજ્ઞાનના શિક્ષક છે, ત્યાં સમજી શકાય તેવું છે. પણ કોન્સ્ટેબલ કે પીએસઆઈ જેવી પરીક્ષામાં અને બીજી બધી જ પરીક્ષાઓમાં જો મેથ્સ રિઝનિંગને તમે વધારે વેઇટેજ આપશો તો આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના વિદ્યાર્થીઓને ખૂબ મોટું નુકસાન થવાની સંભાવના છે. તમે બીજા રાજ્યમાંથી સીધું ગુજરાતમાં એની ટકાવારી સમજ્યા વગર જો બેઠું અનુકરણ કરશો તો ગુજરાતના આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના અને એમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની જે સંખ્યા છે એ આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના વિદ્યાર્થીઓ છે, એમને મોટું નુકસાન થવાની સંભાવના છે. મિત્રો, આજનો આ વિડીયો મેક્સિમમ તમે એને શેર કરશો જેથી કરીને આ અંગે એક પ્રકારની જાગૃતિ આવે. મિત્રો, અમારી જે અકાદમી છે એમાં GPSC વન ટુ મેન્સ માટે એક સેમિનાર રાખવામાં આવે છે આઠ બાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ ત્રીસથી અગિયાર ત્રીસની વચ્ચે, જેમાં ફર્સ્ટ ટ્રાયલે GPSC મેન્સ કઈ રીતે ક્લિયર કરવું તેના ઉપર ફોકસ મૂકવામાં આવશે. GPSC સક્સેસ ફોર્મ્યુલા, છેલ્લા પાંચ વર્ષના જે પરીક્ષાનું જે રિઝલ્ટ છે એનું એનાલિસિસ અને પ્રથમ પ્રયાસે GPSC ક્લિયર કરવામાં ગુજરાતી અને અંગ્રેજી શું રોલ ભજવી શકે એની ચર્ચા, તેમજ પ્રિલિમની સાથે ગુજરાતી, અંગ્રેજી અને નિબંધની તૈયારી કરી કઈ રીતે કરી શકાય એ અંગેની માહિતી આપવામાં આવશે. મિત્રો, પ્રવેશ ફ્રી છે પણ રજિસ્ટ્રેશન ફરજિયાત છે, એટલે હજુ સુધી જો આપે રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો આપેલ નંબર ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવી દેશો. વધુમાં મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગતો ક્વિઝ મૂકવામાં આવે છે અને એમાંથી પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે કરંટ અફેર્સને લગતા તેની વિગતો અમે અહીંયા મૂકી છે.
આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ પોસ્ટ મૂકીએ છીએ, તો એમાં તમે અમને ફોલો કરશો. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને મેક્સિમમ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને જે બાબત, જે હેતુ માટે આ વીડિયો મેં ઉતાર્યો છે એ અંગે જાગૃતિ આવી શકે. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.